ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ અને ગુજરાત રાજ્ય આશા કર્મચારી સંઘ દ્વારા ખેડા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. સંઘમાંથી 50થી વધુ મહિલાઓ આવેદનપત્ર આપવા જિલ્લા કલેક્ટર કચેરી પહોંચી. આંગણવાડીની મહિલાઓને મિનિમમ વેજ એક્ટ મુજબ લઘુત્તમ વેતનની ચૂકવણી કરવામાં આવે અને બહેનોને કાયમી નોકરી આપવામાં આવે જેવી માંગો સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું. ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘની બહેનોએ પણ EPFO અને ESIના ડાયરામાં નોકરી આપવામાં આવે તેમજ આશા વર્કર બહેનોને સામાજિક સુરક્ષા માટે રૂપિયા 18,000 પગાર આપવામાં આવે અને આશા વર્કર બહેનોને નોકરી દરમિયાન અકસ્માત અથવા મૃત્યુ થાય તો રૂપિયા 5 લાખ સહાય ચૂકવવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું.
મારું ચૌહાણ કાંતાબેન રતિલાલ ચૌહાણ અને ખેડા જિલ્લા મહામંત્રી મધ્યાહન ભોજન.
શું બેન તમારી રજૂઆત છે?
અમારી રજૂઆત એટલી છે કે અમે એક તો માનદ વેતનમાં આવીએ છીએ, અમને પગાર ધોરણમાં લે. બીજી એક જે 551 કરોડ રૂપિયા જે ફાળવ્યા છે જે કેન્દ્રીય રસોડા માટે, એ નાબૂદ કરી અને અમને અમારો હક પાછો આપે. અને બીજું એ કે અમે જે માનદ વેતન જે અમારા માટે જે અમે બહેનો લડી રહ્યા છે એ અમારો હક અમને મળવો જ જોઈએ. અને એ રસોડા જે કેન્દ્રીય રસોડા માટે જ અમે લડીએ છીએ કે અમે આટલા વર્ષથી અમે કરીએ છીએ તો અમારી મહેનત અમને મળે બસ.
હંસાબેન સતીશભાઈ ખંડવી, ખેડા જિલ્લા.
હંસાબેન, આજે આવેદનપત્ર આપવા આવ્યા છો, શું છે તમારી માંગણી, શું છે?
અમારી માંગમાં છે કે અમને ચોથા કર્મચારી તરીકે જાહેર કરે. દર વર્ષે કે પગાર વધારો, પગાર વધારો, પગાર વધારાની સામે તો અમારી સામે કેટલો બધું ફરજો બજાવો. અમારી જોડે યુનિફોર્મ આપ્યા, જ્યાં જાવ તો કે યુનિફોર્મ. કોઈ બી નાનું મોટું ફંક્શન હોય તો કે આંગણવાડી કાર્યકર, આશા વર્કર અને મધ્યાહન ભોજન, આ ત્રણ જ હોય, બરાબર. પછી આ અત્યારે FRS કરો, કોઈની જો આધાર કાર્ડ હોય ને કોઈની જોડે મોબાઈલ નંબર ના હોય, મોબાઈલ નંબર હોય કે વર્ષો પહેલા બંધ થઈ ગયા હોય. કોઈ બી જગ્યાએ કોઈ ફંક્શન હોય તો ફરજિયાત આંગણવાડી વાળા, આંગણવાડી વાળા અને આંગણવાડી વાળા. તો પછી અમારા આટલા નજીવા પગારમાં અમને શું પોસાય? આટલી બધી મોંઘવારી.
તમારી શું માગણી છે?
અમને ચોથા કર્મચારી તરીકે જાહેર કરો.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.